આપણા સાહિત્યમાં ઘણી બધી વાર્તાઓ છે જેને ઘણા બધા સાહિત્યકારોએ રચી હોય. આવી જ એક વાત છે શ્રેષ્ઠ કોણ, જેને ધૂમકેતુએ રચેલી છે. અને મિત્રો, જો તમે 90ના દશકાની આસપાસ ધોરણ 7માં ભણતા હશો તો તમે આ વાત સાંભળી પણ હશે. એ જ વાત અત્યારે આપણે તાજી કરવાના છીએ. એકવાર દેવો અને દાનવોની વચ્ચે યુદ્ધ થયું. એમાં દેવો જીત્યા ને દાનવો હાર્યા. પણ લડાઈ જીતવી સહેલી છે, જીત્યા પછી એને જીરવવી અઘરી છે. એટલે લડાઈ પતી ગયા પછી ને વિજય મળ્યા બાદ દેવતાઓમાં અંદર ને અંદર હુસાતુસી થઈ ગઈ. દરેકને લાગવા માંડ્યું કે વિજય એમને પોતે જ મેળવો છે. બધાનો વિજય છે એ વાત તો ભૂલાઈ ગઈ. મારો વિજય, મારો વિજય એ વાત શરૂ થઈ ગઈ. એકને લાગ્યું કે જો વિજયમાં મારો જેવો તેવો હિસ્સો તો છે જ નહીં, તો બીજાને લાગ્યું કે હું ન હોત તો વિજય જ ન મળત. આમ ને આમ વાત વધારે ગૂંચવાવા માંડી. પછી તો દરેક દેવ ઉઘાડે છોક કહેવા માંડ્યા કે હું ન હોઉં તો વિજય મળે જ નહીં. અગ્નિ કે વિજય મેં અપાવ્યો, આગની પાસે દુશ્મનો ટકી શક્યા નહીં ને આપણો વિજય થયો. મરુત કે અગ્નિદેવ, ખાલી ફીફા ખાંડોમાં, દુનિયા આખી જાણે કે પવન હોય નહીં તે અગ્નિનું જોર વધે નહીં, એટલે તમે ઠીક છો, પણ વિજય મેળો મારા લીધે. ત્યાં તો મેઘે ગર્જના કરી, ભાઈઓ તમે બંને શાંત રહેશો. જળબંબાકાર ધરતી થઈ ત્યારે દુશ્મનો ભાગવા માંડ્યા. એમને લાગ્યું કે આ તો સાક્ષાત મોત આવ્યું, બાકી તમને અગ્નિને હોલવતા વાર શી લાગવાની. ઇન્દ્ર કે મેઘ તો મારી આજ્ઞામાં છે, જુઓ સાંભળો, કોની આજ્ઞાથી મેઘે માજા મૂકી? મેઘની વાત સાચી, એ હતો એટલે જ વિજય મેળો, પણ એને પ્રેર્યો કોણે? મેં. એટલે સમજો ને કે હું ન હોઉં તો આ વિજય મળે જ નહીં. દેવો વચ્ચેની આવી આવી વાતો તો નીતની થઈ પડી. જાણે કે દેવતાઓ પોતાની જાતને જ ભૂલી ગયા, બધું જ્ઞાન વિસરી ગયા. જેની ઈચ્છા વિના આખા વિશ્વમાં એક પાંદડું પણ હલી શકતું નથી એ બ્રહ્મદેવ જાણે દુનિયામાં ક્યાંય હોય જ નહીં ને પોતે જ કરતા હરતા હોય એમ દરેક દેવ વર્તવા માંડ્યા. બ્રહ્મદેવને પણ વિચાર થઈ પડ્યો. એમને થયું કે દેવતાઓનો આ અહંકાર જો રોકવામાં નહીં આવે તો તો બધા એમાં ને એમાં ઊંધું મારશે. દેવતાઓને જ્ઞાન આપવાની જરૂર હતી, પણ જ્ઞાન આપવું શી રીતે? સીધી રીતે કહેવા જાય તો તો અત્યારે એમનામાં અહંકાર હતો, એટલે કાંઈ સમજે નહીં ને વાત તતે ચડે. બ્રહ્મદેવે એક નવો જ રસ્તો શોધ્યો. એ સમજી ગયા કે પ્રત્યક્ષ પાઠ વિના આમાંનો કોઈ વાયડો વળે એમ છે નહીં. એમણે એક અદ્ભુત નવી નવાઈનું આશ્ચર્યકારક રૂપ ધર્યું અને પછી એ દેવતાઓ બેઠા હતા ત્યાં પ્રગટ થયા. એમનું આ રૂપ કોઈ સુંદર યક્ષના રૂપ જેવું હતું. પેલા દેવતાઓ તો એમને જોઈને જ વિચારમાં પડી ગયા, આ શું હશે? આવું અદ્ભુત રૂપ તો આપણે કોઈ દિવસ દેખ્યું જ નથી. પણ એમના મનમાં શંકા પણ પેઠી કે દાનવોએ તો નવું ધતિંગ ઊભું નહીં કર્યું હોય ને? એટલે એમણે સૌએ પહેલા અગ્નિને કહ્યું, તમે જઈને તપાસ કરો અગ્નિદેવ, આ છે કોણ ને ક્યાંથી આવેલ છે? અગ્નિએ કહ્યું, એ તો હું આમ જાણી લાવું, તમે સૌ અહીંયા બેસો. અગ્નિદેવ ચાલ્યા, બ્રહ્મદેવની પાસે પહોંચ્યા, પણ યક્ષનું રૂપ એવું તો તેજસ્વી ને જળા જળા થતું હતું કે એને જોવામાં જ રોકાઈ ગયા ને એટલામાં પોતે શું પૂછવા આવ્યા એ વાતય ભૂલી ગયા. એ તો ઊભા ઊભા એને જોયા જ કરે. છેવટે બ્રહ્મદેવ રૂપ યક્ષે પોતે જ એને પૂછ્યું, તમે કોણ છો? અગ્નિદેવે ગર્વથી જવાબ આપ્યો, મારું નામ તો પ્રસિદ્ધ છે, હું અગ્નિદેવ. બીજું નામ પણ રાખું છું, જાતવેદ. એમ? ઓહો ભાઈ, આવા બબ્બે પ્રસિદ્ધ નામવાળા તમે છો એ અમને શી ખબર? પણ નામ પ્રસિદ્ધ છે તો બળમાં પણ પ્રસિદ્ધ હશો ને? અગ્નિએ જવાબ વાળ્યો, હે દેવ, અભિમાન તો નથી કરતો, પણ ત્રિલોકમાં કોઈ પદાર્થ એવો નથી કે જેને હું બાળીને ભસ્મ ન કરી શકું. અક્ષદેવ આશ્ચર્ય પામતા હોય એમ બોલ્યા, શું કયો છો? હા, તમામ પદાર્થને બાળીને એક ક્ષણમાં હું ભસ્મ કરી નાખું એવું મારું બળ. એ વાત જવા દો ને ભાઈ, બ્રહ્મદેવે શાંતિથી કહ્યું. વનને તો બે લાકડા સામસામા ભટકાય તો પણ બાળી દે, એમાં શું? તમે આ તણખલું પડ્યું છે ને એને જ બાળી ગયો ને? અગ્નિદેવે ગર્વથી કહ્યું, અરે એમાં તે કઈ તાકાત આજમાવા જેવી છે? એને તો જરા કડું ત્યાં જ ભસ્મ. જુઓ. એમ બોલતા જ અગ્નિદેવે એક જ્વાળા ફેંકી, પણ તણખલું તો હતું એમનું એમ પડ્યું રહ્યું. અગ્નિદેવ ભોઠા પડી ગયા. ત્યાં બ્રહ્મદેવે ટાઢી રીતે કહ્યું, સૂકું છે ને એટલે બળતું નહીં હોય. અગ્નિદેવે તો તરત પોતાની બધી જ્વાળા વેગ ભેગા કર્યા ને પેલા સૂકા તણખલા ઉપર પ્રચંડ ધસારો કર્યો. પણ બાળવાનું તો બાજુએ રહ્યું, તણખલાનો એક જરા જેટલો ભાગ તો ગરમ થાય, ગરમ થાય તો રંગ બદલાય ને, પણ એ તો હતું ને એવું ને એવું જ રહ્યું. તણખલું ગરમ પણ ન થયું. અને વળી મશ્કરીમાં હસતું હોય એમ એ સૂકું ઘાસ જાણે અગ્નિદેવને ખડ ખડ હસતું લાગ્યું. અગ્નિદેવ તો ભારે ભોઠા પડી ગયા. અગ્નિદેવ પાસે બીજી કોઈ શક્તિ હતી નહીં અને હતી એ તમામ શક્તિ એમણે વાપરી નાખી હતી. શરમથી એમનું મોં નીચું ઢળી ગયું. તેઓ યક્ષની પાસે ક્યારનાય સરકી ગયા એમને પણ ખબર ના પડી. દેવો પાસે પહોંચી ગયા. જઈને દેવોને કહ્યું, દેવો, આ યક્ષ કોણ છે એ તમે કોઈક જાણી આવો, આપણને એ કામ નહીં ફાવે. શું થયું હતું એ વાત અગ્નિદેવ શેના કરે? એટલે દેવોએ વાયુદેવ તરફ દ્રષ્ટિ કરી, મરુતરાજ, તમે ઉપડો, તમારા વિના કોઈ એ કામ નહીં કરી શકે. વાયુદેવ તરત દેવોની આજ્ઞા પ્રમાણે ત્યાં જવા ઉપડ્યા, પણ જે દશા અગ્નિદેવની થઈ એ જ દશા એમની પણ થઈ. એ પણ ત્યાં જઈને ઊભા તો રહ્યા, પણ ઉપરથી કે હેઠેથી કાંઈ બોલે કે ચાલે, બ્રહ્મદેવના જળાજળ થતા તેજસ્વી રૂપને જ જોઈ રહ્યા. યક્ષે નામ પૂછ્યું ત્યારે એના ભાનસાન ઠેકાણે આવ્યા, પણ પ્રત્યુત્તર આપવામાં કાંઈ ગાજ્યા જાય એવા નહોતા. મારું નામ પૂછો છો? મારું નામ તો સૌ જાણે છે. મારું નામ વાયુ. સેંકડો જોજન દૂર પડેલી સુગંધને એક પળમાં આમથી તેમ ગમે ત્યાં ફેલાવી દઉં, એ જ પ્રમાણે દુર્ગંધ નહીં ફેલાવી દઉં. હું ગમે ત્યાં જઈ શકું, આકાશમાં પણ પહોંચું. મારું નામ માતરિશ્વા પણ છે. એમ? ઓહો ભાઈ, ત્યારે તો તમે પણ બે નામવાળા, પણ તમારું બળ શું? તમે શું પરાક્રમ કરી શકો? બ્રહ્મદેવે પૂછ્યું.
મારામાં બળ શું? અરે મોટા મોટા વૃક્ષોને ઉડાડીને હું ક્યાંય ના ક્યાંય ફેંકી દઉં. સ્થાવર જંગમ તમામને આમથી તેમ ફંગોળી નાખું. મારું બળ તો એવું કે ભલે ને ગમે એવો હોય, ગમે એવું ભાર હોય, હું એને આમ ઉડાડી મૂકું. એમ? ઓહો ભાઈ, ત્યારે તો તમે ભારે બળવાન. યક્ષદેવે શાંતિથી કહ્યું, પણ બીજા કોઈને નહીં, પેલું સૂકું તણખલું પડ્યું ને એને જરાક ઉડાડો ને. વાયુદેવ હસી પડ્યા. સૂકું તણખલું ઉડાડવું એમાં શી મોટી વાત હતી? પ્રચંડ વેગથી એ તો ધસ્યા તણખલા ઉપર કે જોઈએ બિચારું ઉડે તો તો જાતું સમુદ્રમાં જ પડે. પણ થોડી વારમાં વાયુદેવનો વેગ થંભી ગયો. એ રાતા પીળા થઈ ગયા. ભોય ઉપર નજર કરી તે શરમથી કાળા મેશ થઈ ગયા. એ મનમાં જ મૂંઝાઈ ગયા, અર્ર, આટલા પ્રચંડ વેગથી તો આખા ડુંગરાના ડુંગરા ઉખડી પડે ને આ તણખલું તો ખસ્યુંય નહોતું. આ શું કહેવાય? એ તો શરમથી મોં છુપાવી ગયા. તેમને હવે સમજાયું કે અગ્નિદેવ ભાગી આવ્યા હતા, એનું આ જ કારણ હોવું જોઈએ. એની આવી જ હાલત થઈ હશે. એઓ પણ ડહાપણથી પીછેહટ કરી સરકી ગયા. હવે દેવતાઓએ વાયુને પણ પાછા આવતા જોયા એટલે એ તો ચિંતામાં પડી ગયા. આવા બે સમર્થ દેવો પાછા આવ્યા એટલે બીજો કોઈ જવાની હિંમત જ શેનો કરે? એટલે પછી ઇન્દ્રદેવને વિનંતી થઈ. ઇન્દ્રદેવ પોતે ચાલ્યા, પણ અગ્નિદેવ અને વાયુદેવ કરતા જો એ બળમાં ચડે એમ હતા તો અભિમાનમાં પણ ક્યાં ઉતરે એમ હતા. એટલે એ તો અભિમાનમાં ને અભિમાનમાં પેલા યક્ષ તરફ ગયા. પણ બ્રહ્મદેવે એને આવતા જોઈ વિચાર કર્યો, ઓહો, આ તો ઇન્દ્રદેવ પોતે લાગે, પણ એમનું અભિમાન મૂળમાંથી કાપીશું તો જ કપાશે, નહીતર એ તો પાછા પોતાને દેવતાઓના રાજા માને એટલે હાથમે ગગને બેસશે. એટલે એમના સંબંધમાં બ્રહ્મદેવે એક નવો જ નુસ્ખો અજમાવ્યો. પોતે અગ્નિને અને મરુતને તો મળ્યા હતા, આને તો મળ્યા પણ નહીં, અદ્રશ્ય જ થઈ ગયા. અરે, ઇન્દ્રદેવે તો ત્યાં આવ્યા, પણ જુએ તો ત્યાં કોઈ મળે નહીં, એટલે ભોઠા પડી ગયા. પેલું યક્ષરૂપ ગયું ક્યાં? પણ એને શોધી કાઢવાનો જ એમણે નિશ્ચય કર્યો. એટલામાં તો ત્યાં એક રૂપ ભરેલી સ્ત્રી પ્રગટી. એમણે એને ઓળખી કાઢી. ઓહો, આ તો ભગવાન શંકરની ઉમા. એને જ પૂછવા દે કે પેલું યક્ષરૂપ કોણ હતું. જઈને એને પૂછ્યું, હે માતા, પેલું સ્વરૂપ કોનું હતું અને ક્યાં ગયું? હમણાં તો અમે એને જોતા હતા, પણ એટલી વારમાં તો અદૃશ્ય થઈ ગયું. કેમ? કોનું સ્વરૂપ હતું? ઇન્દ્રદેવ, તમે સૌ પોતપોતાની જાતને મહાન ગણીને વિજય તો તમારો જ ગણી રહ્યા છો. પછી એ રૂપ કોનું હતું એ જાણીને તમારે શું કરવું છે? વિજય તો તમારો જ છે. પછી શું? ઇન્દ્રની આંખ ઉઘડી ગઈ. એ વાતને સમજી ગયા. દેવતાઓનું મિથ્યાભિમાન દૂર કરવા માટે જ બ્રહ્મદેવે પોતે જ આ સ્વરૂપ પ્રગટાવ્યું હતું. ધૂમકેતુએ પોતાની બુક ઉપનિષદ કથાઓ લખેલી અને એ જ બુકમાંથી આ વાર્તા લેવામાં આવી છે. મિત્રો, લોક સાહિત્યની આવી જૂની વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.